આશાપુરા યુવક મંડળ દ્વારા માતાના મઢ કચ્છ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભાભરથી પ્રસ્થાન. ભાભરથી 350 કિમી દૂર પણ સેવાની સુવાસ. ભાભર એક પુણ્યનગરી કહેવામાં આવે છે, ત્યારે ભાભરમાં અનેક પુણ્યના તેમજ સેવાના કાર્યો થાય છે. ત્યારે ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ નખત્રાણાથી 1 કિલોમીટર આગળ વિશાળ સામિયાળામાં ભવ્ય ડૂમ મંડપ ડેકોરેશન સાથે આયોજન કરવામાં આવે છે, જ્યાં ભોજન સેવા, ચા નાસ્તો, ગરમ પાણી, આરામ કરવા માટે સુવા માટેની વિશાળ મંડપ, મેડિકલ સેવા, મોબાઈલ ચાર્જિંગ સેવા, ગરમ પાણીની સેવા સહિત અનેક સેવાઓ આશાપુરા યુવક મંડળ દ્વારા આપવામાં આવે છે. જે કેમ્પ તારીખ 29/9/2024થી તારીખ 3/10/2024 સુધી 5 દિવસના સેવા આપે છે. ભાભર તેમજ તાલુકાના તેમજ કચ્છના વિરાણી તેમજ નખત્રાણાના સહિત 200 વધુ સ્વયંસેવકો સેવામાં કાર્યરત હોય છે, જેઓ રાત દિવસ 24 કલાક સેવાઓ આપે છે. તેમજ દરેક સમાજના લોકો એકત્રિત થઈ આ કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પ છેલ્લા 24 વર્ષથી ચાલે છે અને આ 25મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. કચ્છમાં આ પણ બનાસકાંઠાના ભાભરના કેમ્પની સુવાસ આખા કચ્છમાં જોવા મળી રહી છે.